સુંદર પ્રસંગ છે, આપણે બધા સાહેબ. અને ત્યારે શ્રી અજમલજી ખૂબ રડે છે. જ્યારે વિદાયનો પ્રસંગ આવે ને ત્યારે એ પોકરણગઢના મહારાજા શ્રી અજમલજી રડે છે. શું કામ? કે એક તો પોતાના કાળજાને વિદાય કરવાની હતી અને બીજું કે જે ઘરે જવાની હતી ને બા, ના 20-20 વર્ષથી વેર હાલતા હતા, ઈ ઘરે પોતાના કાળજાના કટકાને મોકલવાના હતા. અને પછી અતિશય રુદન કરતા શ્રી અજમલજી પોતાની લાડકવાઈ દીકરીને વિદાય કરે છે. અરે અજમલજી હોય કે અડગ હિમાલય હોય, જ્યારે જ્યારે પોતાની દીકરીને વિદાય કરવામાં આવે ને ત્યારે એ બે બાપ ચોધાર આંખોએ રડતો હોય છે. આપણે પણ જોયું છે કે આખી જિંદગી ન રડે હોય એવા પુરુષો આપણે સામે હોય કે એને મોતનોય ભય ન હોય. બા, કદાચ સામે 100 માણસ ઊભું હોય ને તો એકલો નીડર હાલ્યો જતો હોય. આટલો હિંમતવાન ઈ પુરુષ પણ જ્યારે પોતાનો કાળજાનો કટકો વિદાય થાય ત્યારે બાઈ એના આહુડા રોકી શકતા નથી. અને આપણે ત્યાં આપણે આ બધા બધા જાણે છે કે બાપને તો એની દીકરી જ વાલી હોય. એટલી દીકરી વાલી, એને આમ આમ પોતાના ખોળામાંથી મોટી કોરી કરીને હાથમાં રાખી રાખી અને જ્યારે એના હાથ પીળા કરવામાં આવે ત્યારે એ જ્યારે ઉમરો પસાર થાય ત્યારે બા જાણે બાપને એમ થાય બધું લૂંટાઈ ગયું મારું.
કાળજાકેરોકડકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજાકેરોકડકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. મમતા રૂવે જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો, કાળજાકેરોકડકો મારો ગાંઠથી છૂટી ગયો.
જ્યારે
તો નહીં જેનો ધરતી ઉપર, આજે ઈ પગ તો થીજી ગયો. ડુંગરા જેવો ઉમરો લાગ્યો, આમાં ડુંગરા જેવો ઈ તેદી ઉમરો માંડ કરી ઓળંગ્યો, કાળજાકેરોકડકો મારો ગાંઠથી છૂટી ગયો.
થી છૂટી. જ્યારે વિદાયનો પ્રસંગ આપણે ત્યાં આવે, જ્યારે માં જાનકી જ્યારે વિદાય થતા ને ત્યારે જનક મહારાજે આમ જ રડ્યા હતા. નહીતર જનક એટલે વિદેહ કહેવાય બા, એને આ દેહનું કોઈ આવું હરખ શોખ નતો, પણ એ વિદેહ કહેવાતો જનક રાજા પણ જ્યારે માં જાનકીની વિદાય થઈને ત્યારે રડતા હતા. રડતા નહીં, એ દિશામાં આગળ આગળ વધતા વધતા જે દિશામાં જાન ગઈ હતી ને એ બાજુ જ્યાં સુધી રજ દેખાતી ત્યાં સુધી એનો બાપ વાહે જાય છે.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, છેલ્લે દાદ કેવું જોતો રહ્યો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો અને દાદ હું જોતો રહ્યો. જાન ગઈ જાને જાન લઈને, ઓ જાન ગઈ જાને જાન લઈને, આમાં હું તો સુનો માંડવડો. કાળજાકેરોકડકો મારો ગાંઠથી છૂટી ગયો.
આમ રડતા હૃદયે અજમલજીએ પોતાના પ્રાણ સમી મણીને સગુણાજીને વિદાય આપી છે. અને પછી અજમલજીએ કીધું કે દેવી, આ જો દીકરી વિદાય થઈ ગઈ છે, હવે મને તપ કરવાની રજા આપો. પછી રજા અપાય છે. રાજના જે કઈ કાર્ય હોય એ પ્રધાનજીને રાજમાતાને સોંપી અને શ્રી અજમલજી તપ કરવા હાલે છે.
આજે ડાબા રે જમણા રે ખેતર ફરી રે વળ્યા.